જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 700 ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 18, 20, 22, 23, 30, 32, 34, 38, 40, 42, 40.
3940 રૂપિયા માલ સારો.
13, 14, 15, 16, 18, 20, 22, 24, 26, 30, 31, 32, 34, 38, 40, 42, 44, 44. એક નંબર કરો ભાઈ.
3944 રૂપિયા સુપરમાલ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર સાત.
આડત્રીસ થાય છે. સારું, હાલો. આ ઓલા મહેશભાઈ ના સંબંધીનું છે. 38 2002, હલે 38 2000, 35, હે 85, 38 અને હા 85 થાય છે. 38 85 અને 85.
3885 રૂપિયા એવી લખી નાખજો.
3885 રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
39 30 રવિ.
ભાવ બહુ નીચા હો આજ.
3930 રૂપિયા માલ સારો.
એમ બોલતો જા સુધારે.
38 હો તગડે આઠડે 38માં અને 38 ધ્યાન રાખજે. 38 38 કહેવાનો હોય, મને નો અડવાનો. 38 થયા. 2000 2000 બધા 52 70 85 38 38 આઠડો 2 4 8 12 14 18 20 38 20 22 24 32 29 40 50 52 60 70 74 74 84.
3884 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રૂપિયા ફેર છે મૂળ.
અરે મંગળા 38.
મોટો શરમ ને શરમ.
આયો.
3836 રૂપિયા મીડિયમ સુપરમાલ.
2000 36, 38, 36, 40, 40, 42, 48, 50, 52, 60, 62, 60, 70, 80, 81, 82, 84, 84, 81, 60, 90, 90, 91, 92, 93, 39, 1, 2, 3, 4, 5, 6, 7, 12, 14, 18.
ના ના, હા. હવે હવે, હા હા, ત્રણ નંબર.
3918 રૂપિયા સારો માલ.
પાકા.
ધીમે ધીમે નીકળો, શાંતિ છે ભાઈ. 70, 38, 70 રૂપિયા.
લે.
98, ગણ્યા 38, 91, 98, 99, 39, 1, 2, 3, 4, 5, 6, 7, 12, 14, 14, 39, 14,
રમેશ કાકા, નબળું અલગ જ છે, ઈ એક થોડુંક છે.
15, 16, 15 થયા. 16, 17, 18, 19, 20, 20, 20 થયા હવે.
3920 રૂપિયા.
3920 રૂપિયા ઝીણો દાણો, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3550 રૂપિયાથી લઈને 3950 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.